તો દેશમાં કોરોનાએ ફરી યુટર્ન માર્યો છે. કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલ દેશમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 1000ને પાર પહોંચી છે, જ્યારે છેલ્લા એક અઠવાડિયામાં કોરોનાના 750થી વધુ કેસ નોંધાયા છે. કોરોનામાં 8થી 10 લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. સૌથી વધુ કેરળ અને મહારાષ્ટ્રમાં કોરોનાના કેસ વધી રહ્યા છે. ગુજરાતમાં પણ હાલ કોરોનાના 80થી વધુ કેસ નોંધાયા છે. એક અઠવાડિયામાં કોરોનાના કેસમાં 3 ગણો વધારો થયો છે. હાલમાં દેશમાં કોરોનાના 4 નવા વેરિયન્ટ સક્રિય થયા છે, જે ઓમિક્રોનના પેટા પ્રકારો છે. ઓમિક્રોનનો BA.2.86 strain JN.1નો સબ વેરિયન્ટ છે, જે પહેલીવાર ઓગસ્ટ 2023માં જોવા મળ્યો હતો, જેમાં લગભગ 30 મ્યુટન્ટ્સ છે, જે રોગ પ્રતિકારક શક્તિને નબળી પાડે છે. JN.1 એ સૌથી વધુ ચેપી માનવામાં આવે છે, કારણ કે તે કોવિડમાંથી પહેલા સાજા થયેલા લોકોને પણ ચેપ લગાવી શકે છે. જો કે તે કોવિડ-19ના શરૂઆતની લહેરો જેટલો ઘાતક નથી. કોરોનાના વધતા કેસને લઈને ગુજરાતનું આરોગ્ય તંત્ર પણ સતર્ક જોવા મળી રહ્યું છે. સરકારી હોસ્પિટલોમાં કોવિડની સારવાર માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કોરોનાના ખાસ વોર્ડ તૈયાર થઈ રહ્યા છે. ઓક્સિજન બેડ, દવાઓનો પૂરતો જથ્થો તેમજ વેન્ટિલેટરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો અઠવાડિયામાં જ કોરોનાના આટલા કેસ વધી જતા હાલ ચિંતાનો માહોલ પણ સર્જાયો છે. જો કે આરોગ્ય વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ગભરાવાની જરૂર નથી, સાવચેત રહેવાની જરૂર છે. ખાસ કરીને આપણે કોરોનાના સમયમાં જે નિયમોનું પાલન કર્યા હતા એ તમામ નિયમોને હવે અપનાવવાની જરૂર છે. ત્યારે ભારતમાં હાલ કોરોનાના કેસ 1000ને પાર છે. તો ગુજરાતમાં કોરોનાના વધતા કેસોએ ચિંતા વધારી છે. કચ્છમાં પણ કોરોનાએ પગ પેસારો કર્યો. આદિપુરમાં નોંધાયો કોરોનાનો પ્રથમ પોઝિટિવ કેસ. પ્રથમ પોઝિટિવ કેસ નોંધાતા લોકોમાં ચિંતા ફેલાઈ. આરોગ્ય વિભાગે કચ્છમાં પ્રથમ કેસની પુષ્ટિ પણ કરી છે. દર્દીને હાલ હોમ આઇસોલેટ કરીને સારવાર આપવામાં આવી રહી છે.
તાલુકાની અંદર એક સૌપ્રથમ કેસ કોરોનાનો નોંધાયેલો છે, જે કેસ અત્યારે હોમ આઇસોલેશનમાં છે, એને વધારે કોઈ તકલીફ નથી. અત્યારે જે મોટાભાગના જે કેસો દેખાય છે એ ઇન્ફ્લુએન્ઝા જેવા સિમ્ટમ ધરાવે છે, જેમાં લોકોને ડરવાની જરૂર નથી. શક્ય હોય ત્યાં સુધી ભીડભાડવાળા વિસ્તારમાં જવાનું ટાળવું જોઈએ. સેનિટાઈઝરનો ઉપયોગ અથવા તો સાબુ વડે હાથ ધોવાથી અને માસ્ક પહેરી રાખવાથી ફેલાવો અટકાવી શકાય છે અને પોતાને ચેપ લાગતો અટકાવી શકાય છે.
તો રાજ્યમાં કોરોનાના કેસ વધી રહ્યા છે ત્યારે બોટાદ જિલ્લા આરોગ્ય વિભાગ પણ એલર્ટ થયો છે. જિલ્લામાં હાલ કોરોનાનો એક પણ એક્ટિવ કેસ નથી, પણ સતર્કતાના ભાગરૂપે જિલ્લાના તમામ હેલ્થ સેન્ટર પર 258 બેડની વ્યવસ્થા કરાઈ છે. જરૂર પડે તો વધુ બેડની વ્યવસ્થાની પણ જિલ્લા આરોગ્ય તંત્રની તૈયારી છે. આરોગ્ય કેન્દ્રમાં 70 વેન્ટિલેટર સાથે ઓક્સિજન પ્લાન્ટ પણ બનાવાયો છે. પ્રશાસને કોવિડને લઈને બાળકોનું વધુ ધ્યાન રાખવાની અપીલ કરી છે.
સાથે ભીડવાળી જગ્યા પર બને ત્યાં સુધી ન જવાની પણ સલાહ આપી છે.
અને અમારી દરેક પીએચસીમાં અને દરેક સીએચસીમાં થઈને અમારા 258 બેડ તૈયાર છે અને 70 વેન્ટિલેટર આપણી પાસે તૈયાર છે. જો પણ કોઈ કેસ જોવા મળશે તો તાત્કાલિક એને સારવાર કરવાની આપણી પૂરેપૂરી તૈયારી છે.